આણંદ જિલ્લામાં જિલ્લા માહિતી કચેરી દ્વારા રિપોર્ટર સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન. પ્રાપ્ત માહિતી અનુસાર આવતીકાલે એટલે કે તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ ગુજરાતના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી મતગણતરી હોય ત્યારે જિલ્લાના રિપોર્ટર તરીકે ફરજ બજાવતા નરેન્દ્ર શર્મા દ્વારા માહિતી કચેરી આણંદ ખાતે મતગણતરીના કેન્દ્ર ઉપર પ્રવેશ મેળવવા માટે પ્રવેશ કાર્ડ લેવા માટે ગયા હતા, ત્યારે ત્યાંના અધિકારી દ્વારા અયોગ્ય યતન કરીને પ્રવેશ પાસ નહીં મળે એમ કરીને બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. એક રિપોર્ટરનું કામ સરકાર અને પ્રજા વચ્ચેનું સેતુ બનવાનું હોય છે, ત્યારે પોતાની આપ ખુદશાહી વલણ ધરાવતા અધિકારીઓ દ્વારા આવું વર્તન યોગ્ય સારું કહેવાય? રિપોર્ટર મતગણતરી કેન્દ્રો પરથી લોકશાહીની તહેવાર પ્રજા સુધી પહોંચાડવા માટે જતા હોય છે અને કોઈ વેતન કે પછી ત્યાં પગાર નથી આપતા, તેમ છતાં એક દેશ સેવા સમજીને જ્યારે તેઓ આવા મતગણતરી કેન્દ્ર ઉપર જતા હોય છે ત્યારે તેને રોકવા માટે પ્રયાસ આખો તસાહી વલણ ધરાવતા અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. આઈ સેવન ન્યૂઝના રિપોર્ટર દ્વારા માહિતી કચેરીના અધિકારી લીગલી ડોક્યુમેન્ટ બતાવ્યા, તેમ છતાં તેવું જણાવે છે કે શું તમારી ચેનલ લીગલી છે તો શું એ ખુરશી પર બેઠેલા અધિકારી ઓનલાઈન નથી જોઈ શકતા? પરંતુ હિટલરશાહી શાસન ધરાવતા અધિકારીઓ કોઈ કાયદાના નિયમની પડે જ નથી. Bureau office, Gandhinagar.